નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્ય કક્ષાના પ્રધાન ભીખુસિંહ પરમારનો બફાટ. પ્રધાનનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પ્રધાને કહ્યું, પોતાને આવેલ બ્રેઇન સ્ટ્રોકની સારવાર કરતા વધુ ભુવાજીની વિધિની ઝડપી સાજા થયા. તલોદમાં રબારી સમાજના સ્ટડી સેન્ટર ખાતે કાર્યક્રમમાં ભુવાજીની વાત કરી. પોતાને આવેલા બ્રેઇન સ્ટ્રોકને લઈ ભુવાજીએ વિધિ કરતા આઠમા દિવસે હોસ્પિટલમાંથી રજા આવવાનું કહેલ. ભુવાજીના કહ્યા મુજબ તેઓને રજા આપતા સારવાર કરતા તબીબોએ બ્રેન સ્ટ્રોકના દર્દીમાં ઝડપી રજા આપવાનો પ્રથમ કિસ્સો ગણાવ્યો. આમ દવા કરતા દુવા વધારે કામ આવી હોવાનું પ્રધાન ભીખુસિંહ પરમારે કહ્યું. હાલમાં જ કાળા જાદુને લઈ વિધાનસભામાં વિધેયક પસાર થયું છે ને ત્યાંથી પ્રધાનની વાતથી કાર્યક્રમમાં ઉપસ્થિતોને આશ્ચર્ય સર્જાયું. સાંસદ શોભના બારૈયા સહિત સ્થાનિક ત્રણ ધારાસભ્યો સહિત સામાજિક આગેવાનો કાર્યક્રમમાં હતા ઉપસ્થિત. Bureau chief Parmar Udayrajsinh, News seven India, Aravalli.